Hello, very very good morning, my YouTube friends. Welcome back to our new vlog. દૈરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? I hope કે બધા એકદમ મજામાં છે. અમે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છે અત્યારે સવારના 10. તો 10 વાગ્યાના બધાને ગુડ મોર્નિંગ ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આજે ને ઉઠવામાં થોડુંક લેટ થઈ ગયું. મમ્મી દીકરો બે 8 વાગે ઉઠ્યા હતા. તે વીસો કલાક એક રમે ને પાછો હુવે ગયો ને અમે બધા હિરમણ પાણી કર્યા ને જરાક આડાવરા થયા ને રવિન રાહુલની કામ હતું તે પોરબંદર ગા ને અમે ઝીણું મોટું કામકાજ કરતી હતી. અમે હંજવાર્યું, કોઈ કઈ કપડાં ધોવાનું અને બારોતી અમે થોડાક ઉતાર ધોયા. મેં હે ઉઠે ને તો નવરાવવો ને હાંજે મર્દની કર્યું ને તી અટાણે એક નેપ લઈ લઈએ ને ઝીણકી તો પછી નવરાવા, કારણ કે અટાણામાં સવારમાં પછી નવરાવીએ તો જરાક ટાઢોળા જેવું હોય, જરાક ગરમી જેવું થાય તો પછી નવરાવા કા. ને રવિભાઈ ગયો એનો જન્મ તારીખનો દાખલો લેવા પોરબંદર, તી બસ એના નીકળી ગયા. મમ્મી વારે મરચી પાણી ને બીજું અમારે આવવાના હે મહેમાન, તે મેં કીધું થોડું ઘણું કામકાજ કરવા લાગે તો વેલર પરવા જાય પછી બેહન રહી. મહેમાન આવવાના હે ભાવુબેન, ભાઈ જતા હે પોરબંદરથી, ભાવું હે ને અહીં સુધી આવવાની હે વિશુ પાસે થોડીક વાર રમાડવા ને પછી પછી બપોર પછી થાય વાવણિયું, તી કપડાં નહીં ધોવાય. તે મેં કીધું હાલ હર હર હરમાં થોડું થોડું કામકાજ ભાગમાં જે આવે એ કરી લઈએ, તો ભાવ આવે એ પહેલાં પરવારે જઈએ, વિશુની પછી નવરાવતા. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને પવન હે પણ ગરમી હજે ઉકળાટ, જમીનની ગરમી હોય ને એ ઉકળાટ હજી એવો ને એવો હે, તો એ તો રહેવાનો હે હજી મેથા હે ફૂલ ટાઢાર નહીં થઈ જતા હોતી તો એ અહીંયા વાંધો ને થોડો ઘણો મેં થઈ ગયો ઠંડી જેવું થઈ ગયું. ગોરાણ બાજુ હજી થોડો ઘણો મેં થયો ને તો જે એટલો ઉકળાટ બહુ અહીંયા બહુ હે. ગુડ ઇવનિંગ બધાને. અત્યારે ઇવનિંગના વાગી ગયા છે 5 ને મસ્ત મજાની હે ને એક આજે બોરાણાથી આવીને ત્યાં ને આજે બપોરે નીંદર કરે ને ઉઠી મસ્ત મજાની. આજે બપોરે સવારે તો લેટ જ ઉઠી હતી, 8 વાગે 8:30, પણ તોય આજ બપોરે 3 વાગ્યા ઢુકડો ઝલકો આવે ગયો, ઠાવ કરો ગયો, મજા આવી ગઈ. તો 3 વાગે હુવે ગઈ હતી, તો અત્યારે 5 વાગે ઉઠ્યા મમ્મી દીકરો બે ને વિશાલીમાં એને માસી પાસે રમે ને ટ્રેક્ટર આવ્યું વાવવા માટે, તો અમે બિનભાઈ બે હું કંઈ કરતી ને કારણ કે આથું દવા થાય એમાં છોકરાને અડે ને ભાઈ ને મારી મમ્મી એ બધા હે ને આમાં કપી દવા સાથે બી ભરવે નાખ્યા. રાહુલભાઈમાં ડબ્બા ભરે, ઘડીક બાસકી ભરવાનું કરે ને ઘડીક મારા હાંભુ જોવે.
क्या बोला तूने?
હું ઈ હાટુ જો
મારું કોન્ટેન્ટ તમે લઈ લીધું.
તમારું કયું કોન્ટેન્ટ મેં લઈ લીધું ઈ કે બિયર, બસ બરોબર. તમે વિડીયો બનાવો છો તો તમારું કોઈ કોન્ટેન્ટ બને. બેયના વિડીયોમાં આવી હે. રાહુલભાઈનું કહેવાનો મતલબ એ હે બિયારણનો. તો હું અહીંયા હે તો મારા વિડીયોમાં આવે તો ખરી ને લે. તો અહીંયા બી મસ્ત મજાની દવા ભેરવાઈ ગઈ ને ભાઉબેન હે ને એની વાવણી કરવાની હતી. તે પછી 1 વાગ્યા સુધી ખોટી થઈ હતી, 11 વાગે, 10-11 વાગે પૂગી આવી હતી, તો 1 વાગ્યા સુધી ખોટી થઈ, બપોરે પાણી કરે ને પછી વૈયા ગયા તઈ. ને પછી અમે એમાં આડાવરા ઘેર થતા હતા ને એવું બધું છે ને. મમ્મી અત્યારે હે ને ભાઈની ઉતામળ આવે, કારણ કે ટ્રેક્ટર થોડુંક લેટ આવ્યું. તે અહીંયા મોઢું મીઠું ને હાથીઓ.
વાવણી ભાગ રાખવાની જ આવે ને. હે
દેવો તમે અડધો ભાગ દેવો.
વાવણી ભાગ કરે રાખવાની જ આવે ને.
તો ફાઇનલી બાપાના ઘરે પણ વાવણીનું વાવેતર, માંડવીનું વાવેતર ચાલુ થઈ ગયું ને ત્રણ ચાર ઉથલું ભરાઈ ગયું ને વિશાલે માસી દીકરો બે ઘેર રમે. હવે છોટી મોટી ભૂખ લાગી છે, હવે કંઈક જોઈએ નાસ્તો પાણી કરવાનો વિચાર ઓછો હે, સીધો રૂંઢા કરવાનો વિચાર હે.
મારે ખાવું.
ખાવું ને હાલ આપણે બે બિન ખાઈ લઈએ. હાલો, તો અત્યારે વાગી ગયા છે સાંજના 9:30 થવા આવ્યા અને અમે વ્યારા પાણી કરીને બસ પરવાઈ આગળ જ વાવણી કરતા હતા. થોડુંક લેટ થઈ ગયું આજે વ્યારા કરવામાં ને લેટ થઈ ગયું હતું. બસ આગળ કરતા વ્યારા પાણી ને અમે રાહુલ બે રૂંઢા કરી લીધા હતા. અમારે બેની કંઈ ટેન્શન હતું નહીં કે કાર વ્યારા ચડીએ, એમ જાર થાય ત્યારે વ્યારા પાણી કરી લઈએ.
જ્યારે મળે ત્યારે.
હવ તો પછી હે ને વિસુ રમતો હતો ને, મેં કીધું હાલો હે ને હજુ મમ્મી ભીની દોવા જાહે, પછી પાછા અટાણે હે ને ભૂંડડા ના આવે તો એ બધું વાયરું નામ તેને કરતા હતા ગલપુનું. તે મેં કીધું હાલો રોટલા ઘડ દઈ રમે ને. તો રાહુલભાઈ રમાડતો હતો, મેં રોટલા ઘડ્યા, મમ્મી આવે ને શાક વઘાર્યું, એટલી વાર લાગી ને પછી હે ને અત્યારે વ્યારા પાણી કરે ને કમ્પ્લીટ થઈ ગયા, પણ થોડું ઘણું આજે હે ને વાવવાનું રેગું નહીં.
ના.
હેઠા મેરું.
હેઠા મેરે જ રહી.
હેઠા મેરું.
બાકી વવાઈ ગયું.
વવાઈ ગયું ને કાલે થાંભલો હકાઈ જશે.
એટલે કામ થઈ જાય માંડવીનું કમ્પ્લીટ. ને આજે હે ઉજાગરણ, જાગરણ.
તમારો ને અમારો.
હા, રાહુલભાઈ ને રવિભાઈ.
એને એ ઉજાગરણ જોવું હોય તો મારું ચેનલ હે BRV, ડિસ્ક્રિપ્શનમાં રેખાબેન નાખી દે હે, જોઈ લેજો. આપણો વિડીયો કાલ આવવાનો હે.
હા, ને વિડીયો એડિટ એવો મસ્ત કરવાનો હે, બીક લાગતી હોય ને એ ન જોતા.
ના ના ના, મને બીક લાગે.
તો એવો મસ્ત એડિટ મારા કરતા વધારે મસ્ત કરે. મારે એટલો એડિટ કરવાનો ટાઈમ નથી જતો, નકર હું એવી રીતે ક્લિયર એકદમ એડિટ કરા.
તો થોડાક મહિના
ચેનલ વિઝિટ કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. એની સાથે જ આજના બ્લોગનો એન્ડ જ કરું. બ્લોગ ગમે તો બસ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. બાકી મળીએ કાલના બ્લોગમાં. બીજા દિવસની મોર્નિંગ, ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. આજે બીજા દિવસની મોર્નિંગમાં વાગી ગયા છે ઓલરેડી 9 ને હેને હાંજી નાવું હતું, પણ હેને પછી 9:30, 10 થઈ ગયા, પછી આરા થઈ ગયું પ્યારા પાણી કરે તો નેત ના હજી એની લુકમાં હે ને એ વિશ્વ હવારમાં વહેલો ઉઠ્યો તો તી રમ્યો 8:30 વાગ્યા સુધી ને અડધી કલાક હું તો થઈ હિસકો નાખ્યો ને જરાક ઓલું કર્યું ને તારે ખૂબ ગયો. પાછો ઉઠ્યો તો નવરાવે ધોવરાવે નાખશું, થોડીક નેપ લઈ ગયો તો જે ગીકતા તો અમે પેટ પૂજા કરીને પરવાર જઈએ. નહીં, હંજવારી કટાઈ ગયું બરોબર, બધું કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા હીરામણનું રેડી થઈ ગયું. તો હાલો બતાવો આજે હીરામણમાં શું હે. આમાં છે ભરેલ રીંગણાનું શાક, આમાં રોટલી રોટલા છે ને આમાં છાશ છે. કાલે વાવણી થઈ ગઈ, પણ એનું હજુ ઝીણું મોટું ઝીણું મોટું જે કામકાજ હોય ને એ હાલે. તો રાહુલભાઈ ને રવિભાઈ એ કરતા હતા. તો રાહુલ તો આવે ગયો, પણ રવિ બહુ ટફ છે અત્યારમાં ખાવામાં. આવ્યો તો ખરે લગભગ મને લાગે એવું. તે બધા ભેગા બેસીએ ને તો મને મજા મળીને વહેલું થઈ જાય ઘણી, પણ એકલીને બેહવાની મરજી ન થાય, બધા આવે ને તો બેહે. તો અહીંયા થોડુંક મારે લેટ થઈ જાય એ કરવામાં હે ને હીરામણ. આ બધાયનું લેટ હોય ને અમારું આ વહેલું હોય, એટલે હે ને વાથી આવે ને તો બે દી એડજસ્ટ કરવામાં વાર લાગે, પછી હે ને આના ભેગી ટાઈમ ટુ ટાઈમ થઈ જાય. મણી થાય કે હું હે ને હાવ ભેહ થઈ ગયો નાયા વિનાનું. એ તો દીમાં બે ફેરે નાઈએ તો એ થઈ કાલું ને નાઈ ઝટ નાઈ નાખે, પણ don't mind, કારણ કે કારું ધોરું એટલું લાઈફમાં ઇમ્પોર્ટન્ટ નથી જેટલું તમે ઇમ્પોર્ટન્ટ એ છે કે તમે કઈ વસ્તુથી ખુશ રહ્યો વધારે. તો કારું ધોરું કંઈ મેટર નથી કરતું. કર.
મગજ મેટર કરે.
મગજ હોવો જોઈએ. મારામાં જરાય ને તો રાહુલ, હું રાહુલને આગળ કાં કે હું વાથી આ આવી એમાં થોડી વધારે કામ એવું લાગે. રાહુલ નહીં આવે અત્યારે વિડીયો લેવો, પણ તો રાહુલ કહે કે તું હે ને કે વા ઉતી ને તારી કે રૂપારી ઉતી ને આ આવે ને કે કાળી થઈ ગઈ. તો હું ત્યાં એટલી હે ને એક્ટિવ ન હોય, કામથી કામ પછી આરામ હોય ને આ હે ને હું મારે આલો ડોલો વધે જાય રખડવાનું.
એટલે બારોબાર.
હક તો ન થાય.
હક તો કાંઈ થાય નહીં. આવ્યા એટલે એ થાય કે પૂરેપૂરું એન્જોય કરી લઈએ. તો એવા હાટુ થયું. પછી ત્યાં જઈને તો બેસવાનું જ છે. આ હેતા સુધી કંઈ ખોડ ન ખોડાય. હાલો, તો ભાણામાં પડી ગયું છે. હાલો, તો કરીએ હરિહર.
હરિહર.
મારે હે ને આ શાક દેખે ને આ વસ્તુની યાદ નહોતું દેવરાવું, પણ આ ખતરનાકમાં યાદ દેવરાયું. પછી લેવા પડ્યા અમારે બે બેન ભાઈ. તે કઈ ન લીધા?
મને ન ભાવે. હું નથી ખાતો એવું.
કઈ ઉભરા દે મારા દીકરાને? હે, આ બટન ખુલે કોઈ તો કોઈ જોતું હોય. તારી ભલી થાય, કાં જાવું ગોતું મારે? આ બટન ખુલે કોઈ નથી જોતો. એ ગયું, એ ગોથું લાગે, ગુ ગુ હવે ગુ ગુ ગોથું. તું નહીં કાં ગટું? આ તા ખમીસ તા રેવા નહીં દે, ભેગું કરે ને મોઈ. જીવું બધું પહેરાવી આવ્યું, ભેગું કરે ને મોઈ. હા, ભેગું કરે ને મોઈ. હા, ભેગું કરે ને મોઈ નાખવાનું હોય. આઈ જો તો, ભેગું કરે ને મોઈ નાખવાનું. તું નહીં કાં? અમે મમ્મી દીકરો બે ન્યાય ધોવે ત્યાર થઈ ગયા એકદમ ટનાટન. વિશુ યાદ તો હે ને, મારી માસી લેવી ને ઈ જભો પહેર્યો. હા, અમારી નીતા માસી હે ને, એની મસ્તી મસ્તીના લેવા દીધા અહીંયા ગામમાં રહીએ એની પોરબંદરથી. આ છે ને પહેરાયું, એકદમ મસ્ત કૂણો કૂણો હે. ધોઈને ફ્રેશ થઈ ગયા. સોનલબેન ધોવે કપડાં, હંજવારીને પોતા બે કામકાજ કરી દીધું. ને હવે હે ને બપોરા પાણી બનાવવાનું છે. બપોરામાં બનાવવાનું છે આજે. બપોરામાં આજે હે ને બનાવવાનું છે માલપુડા. પૂડા હે ને ગૈરા બનાવવાના હે ને મગની દાળ બનાવવાની હે. મમ્મી ને બધા હે ને હેઠા મેર્યું ઈ જીરે ગયા ને ન્યા બી સોંપે ને બુરીએ ને એવું કામકાજ કરી લેતા તો અમે બપોરાનું કરી લઈએ. પછી અમારે ને જેઠિયા મહેમાન આવવાની હે કે નહીં, ગગને આઈ આવવાની હે. પછી મારી માસી, મારી મોંઘેરી માસી આવવાની હે ને, તો અમે પરવારે જાય, બધું કામકાજ કરે. હુવરાવો બધા તો લાઈટ ગઈ. એ આજે તો વાર લાગી જરાક.
એ કલર જ જોવે ગમે ના ઉથમો રાખ ને.
હાલો, તો 12 વાગ્યા ને વિશાલ હુવે ગો ને બેનનું તેલ થવા મૂક્યું. ડુંગળી ટમેટું મોર લીધા, તો પેલા દાળ વઘારલા.
પછી પુડલાનો કાર્યક્રમ કરીએ. હાલો તો આપણે દાળમાં હે ને મસ્ત મજાની વઘારાઈ ગઈ મગની ને પુડલાનું બેટર થઈ ગયું છે રેડી, એકદમ ચકાસ જેવું. જોઈ ગયું તો જરાક થઈ જાય. અને હે ને મને ટાઈમ ન જોડે, નકર હે ને પેલા જરાક વાર 10એક મિનિટ રેસ્ટ કરવા માટે મૂક્યો ને તો મસ્ત થાય પુડલા, તો વાંધો નહીં આવે. ગુઠલી ના પડી, લોટ એકદમ મસ્ત ઓલો થઈ ગયો. રહોડામાં હે ને ગરમી બહુ થાય.
આગળ કેવી દિવાલમાં થોડા થઈ જાય.
મારે હે ને થોડો એક વાગે જવાનું કીધું તો 12:30 મજા આવે ને તો વાંધો ન મજા આવે. અરે તને કમાણો
એ તો ગમે ના નાખ્યું, સડવાનો જ છે.
પેલો તો એ જ થાય.
હા, ફેરવી તારે હું સેટી વહી જા, નકર તું મને ફોડા ઉપડીએ.
થોડા ઉપડે કોઈ હવે તો બધા લાકડા.
તોણી થોડા ફોડા ઉપડે, તોણી કઈ ન થાય. જરાક સેટી આવતી રહે.
હાઈ રામ.
પણ ઉપડે ગયો ને. નોનસ્ટિક એવા જ આવે, આપણો દેશી તવો હોય એ અલગ હોય. વૈશમાં ઉપર હોય ને સાઈડમાં હેઠ.
હાલો, અત્યારે થઈ ગયા છે ઓલરેડી 3, સોરી, ઘરથી થોડીક આગળ નીકળે છે ને કાં મજા આવે તો ટ્રેક્ટર રાખવાની હે ને બાજુમાંથી પાડોશીને છોકરો આવ્યો તો ટ્રેક્ટર રાખવા તો અમારે અહીં બિનભાઈ જેવું હે જરાક. તે મેં ઘણી વાર ઓલું કર્યું કે મને આવડે, આગળ હું હાકેલે તો કે આ લઈ ગયા એક વખત મારે તો મારી પછી બે શિયાર ઓલી મારી ઉપર ફોન ઘરમાં પડ્યો હતો ને વિડીયો શૂટનું કંઈ યાદ ન આવ્યું.
રમણીયા દે.
રાહુલને યાદ આવ્યું, જરાક વિડીયો શૂટ કર્યો તો હે ને થાંભલો હાંકવાનું બાકી હતું મને. પછી તો એક થાંભલો હાંકવા આવ્યો હતો તો મી પછી આ પાછું ઉથલું ભર્યું ને ટ્રેક્ટર હાંકવાનો હરખ પૂરો કર્યો. કેટલા વર્ષ પહેલા હાંક્યું હતું? હેટ 2 વર્ષ થઈ ગયા તે તું હાંક્યું હતું. આ કયું ટ્રેક્ટર હતું રાહુલ? મહેન્દ્રાનું હતું ને? તો હોલેન્ડ, તો હોલેન્ડ ટ્રેક્ટર હતું ને હે ને પાવર સ્ટેરિંગ હતું તી હાંકવામાં ફેરવવામાં મજા આવતી હતી, વાંધો નતો.
ન્યૂ હોલેન્ડ.
રવિભાઈ બપોરે પાણી કરે ને 1 વાગે એની જોબ ઉપર વયા ગયા હતા. પછી અમે બપોરે પાણી કીધા. પછી વિશાલ રમતો હતો કલાક 2 કલાક થયા તો એ 2:30 વાગે ઈ હુવે ગયો.
સોનલ બેને વિશાલે હુવરાવી લીધો, પોતી હુવે રહી. અમે બિનભાઈ બે જાગીએ, કારણ કે અમારે વિડીયો એડિટિંગનો કામકાજ રહ્યું એટલે અમે હુવે જ ન હોગીએ. ને વિડીયો જે ક્લિપ ઉતારી એ હું આમાં શેર નહીં કરા, ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી નહીં એ, કારણ કે જરાક જ ક્લિપ ઉતારી એટલે આમાં યુટ્યુબમાં નહીં શેર કરા. ઇન્સ્ટામાં જે ફ્રેન્ડ હે ને એ જોહે બધા, જે ફ્રેન્ડ હે ને એ જોવે હે કે.